સુરતમાં ચોરો હવે સરકારી મિલકતોને ટાર્ગેટ કરી રહ્યા છે. હજુ તો તાજેતરમાં સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલા મગોબ વોર્ડ ઓફિસમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો, ત્યાં ફરી એકવાર સરકારી મિલકતને જ તસ્કરોએ નિશાન બનાવી છે. ડિંડોલી વિસ્તારમાં આવેલા સુરત મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાને દિન દહાડે તસ્કરોએ નિશાન બનાવી તેમાંથી રૂપિયા એક લાખ પાંત્રીસ હજારના ત્રણ લેપટોપની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. બનાવને પગલે સ્કૂલના મહિલા પ્રિન્સિપાલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમો સામે લેપટોપ ચોરીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં કવિ શ્રી સુરેશ દલાલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક બસો સત્તાવન આવેલી છે. આ શાળામાં ભીમરાડ ગામમાં આવેલા માર્વેલ રેસિડેન્સીમાં રહેતા સ્નેહલબેન રાકેશભાઈ પટેલ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે. ગત તારીખ સાત બાર બે હજાર ત્રેવીસના રોજ બપોરે પોણા એક વાગ્યાથી અઢી વાગ્યાના સમયગાળા દરમિયાન સ્કૂલ ચાલુ હતી, ત્યારે અજાણ્યા ચોર ઇસમોએ આ સ્કૂલને નિશાન બનાવી હતી. શાળામાં બપોરના રિસેસના સમયગાળાનો લાભ લઈ અજાણ્યા ચોર ઇસમોએ શાળા ક્રમાંક બસો સત્તાવનના વર્ગખંડ બારમાંથી રૂપિયા પિસ્તાળીસ હજારની કિંમતના ત્રણ લેપટોપ મળી કુલ રૂપિયા એક લાખ પાંત્રીસ હજારના લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી બાદમાં આ મામલે શિક્ષિકાને જાણ થતાં તેઓએ તાત્કાલિક પ્રિન્સિપાલને આ વાતનું ધ્યાન દોર્યું હતું. બનાવને પગલે પ્રિન્સિપાલે પોલીસને જાણ કરતા પ્રથમ જાણવા જોગ જ લીધી, ત્યારબાદ પોલીસ સાથે અનેક સંઘર્ષ કર્યા બાદ પોલીસ ફરિયાદ નોંધી હતી અને ફેસબુકમાં તેમની વેદના ઠાલવતા લખ્યું હતું કે gujarat પોલીસ ડિપાર્ટમેન્ટનો ટોટલ ખરાબ અનુભવ, ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમાને દાદાગીરી અને ડરાવી ધમકાવી એફઆઈઆર ન કરવા પ્રયાસ કર્યા, એટલે જ લોકો પોલીસને મિત્ર નહીં પણ દાદા માની દૂર રહેવાનું પસંદ કરે છે. અને લાંબા પોલીસ સાથેના કડવા અનુભવ પછી પોલીસને લાગ્યું કે હવે કામગીરી કરવી પડે તેમ છે, ત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે સ્નેહલબેનની ફરિયાદ લઈ અજાણ્યા ચોરી સમૂહ સામે એક લાખ પાંત્રીસ હજારની ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હજી તો પરાણે પોલીસ ફરિયાદ દાખલ કરી છે, ગુનો ડિટેક્ટ ક્યારે થશે અથવા થશે કે નહીં એ પણ એક સવાલ ચોક્કસ ઊભો છે.
શાળામાં સાત બાર સાત ડિસેમ્બરના રોજ લેપટોપની ચોરી થઈ છે એવું શિક્ષકોએ મને મોડી રાત્રે ટેલિફોનિક જાણ કરેલી. તો અમે આઠ બારના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયેલા. સવારે ગયેલા અમે છ સાત શિક્ષકો, તો ત્યાં અમને એવું કીધું પીઆઈ કે પીએસઆઈ હાજર નથી એટલે હમણાં નહીં, પણ તમે સાંજે પાંચ વાગે આવો. ફરીથી મેં મારા શિક્ષકોને પાંચ વાગે મોકલ્યા કે તમે ત્યાં તપાસ કરો, જો પીઆઈ કે પીએસઆઈ હોય તો મને કહેજો, હું આવી જઈશ. ત્યાં ગયા તો હર્ષદભાઈ જાની કરીને કોઈ હાજર હતા. એમણે કોઈ ગિરીશ અરે ગોવિંદભાઈ કરીને કોઈ રાઇટર હતા, એમની જોડે એક સાદા કાગળમાં તદ્દન રફ માહિતી લીધી કે શું ઘટના બની અને શું થયું, અને મારા શિક્ષકોને એવું કીધું કે અમે આવતીકાલે તપાસમાં આવીશું. ગઈકાલ સુધી કોઈ તપાસમાં નથી આવ્યું, કોઈ ફરિયાદ નથી લીધી, કોઈ જાણવા જોગ નથી લીધી. અમે કેટલી વાર મેં અને મારા શિક્ષકોએ ધક્કા ખાધા પોલીસ સ્ટેશનના કે અમારી સરકારી સ્કૂલ છે અને એફઆરઆઈ નોંધવી જરૂરી છે, તો તમે અમારી એફઆઈઆર નોંધો. પણ એમને એફઆઈઆર પણ ન નોંધી અને અમને યોગ્ય જવાબ પણ નથી આપ્યો. આજ દિન સુધી ધક્કે ચડાવ્યા છે. વારંવાર જવા છતાં ન આ ફરિયાદ લીધી, એટલે અમે અમારી શિક્ષણ સમિતિને જાણ કરી કે અમારી સ્કૂલમાં એક આવી ઘટના બની છે અને આપ સાહેબ શ્રી આ અંગે ઘટતી કાર્યવાહી કરો. તો એમને મેં નવ જાન્યુઆરીએ જાણ કરી હતી શિક્ષણ સમિતિને, તો શિક્ષણ સમિતિએ મને ત્રીસ જાન્યુઆરીના દિવસે ફરીથી લેટર કરીને જાણ કરી કે આ તમામ કાર્યવાહી તમારે જ કરવાની છે. એટલે પાછા અમે પોલીસ સ્ટેશનના ધક્કા શરૂ કર્યા અને એક ફેબ્રુઆરીના રોજ આઠ કલાક જેટલા લાંબા સંઘર્ષ પછી અને રીતસરની લડાઈ કર્યા પછી ડિંડોલી પોલીસ સ્ટેશનના પીએસઆઈએ અમારી ફરિયાદ નોંધી, એફઆઈઆર કરી અને આરજે ચુડાસમા કરીને જે પીઆઈ હતા એમણે તદ્દન થર્ડ ક્લાસ વર્તન, એક ગુનેગાર સાથે પણ ન કરે એવું વર્તન હું સરકારી કર્મચારી હોવા છતાં પણ મારી સાથે કર્યું. એમણે મેં વારંવાર સમજાવ્યું કે સાહેબ, હું કર્મ સરકારી કર્મચારી છું અને સરકારી મિલકતની ચોરી થઈ છે, તો આ અંગે તમારે ફરિયાદ નોંધવી જરૂરી છે. છતાં પણ એમણે કોઈ જ સપોર્ટ નથી કર્યો. છેલ્લે અમારે લડાઈ કરીને એફઆઈઆર નોંધાવવાની જરૂર પડી.
કેટલું ગંભીર ગણી શકાય? એક સ્કૂલના તરીકે આવી રીતે ગંભીર ફરિયાદ હોય અને પોલીસ આ રીતે ફરિયાદ ન નોંધે?
કોઈ પણ સરકારી, હું જાણું છું ત્યાં સુધી કોઈ પણ સરકારી માલ મિલકતની ચોરી થાય તો એફઆઈઆર નોંધવી એ કર્મચારીના હિતમાં હોય છે. એટલે મારો આગ્રહ હતો કે એફઆઈઆર નોંધાય.
Arvind Rathod, A B C news Gujarat, Surat.